લોકો ભગવાન તો નહીં જોઈ શક્યા, પણ જે ત્યારે સેવા કરનારા ભગવાનનો ભગત અત્યારે સાક્ષાત દેખાય છે.
હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી દાદા હનુમાન અને સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ Mr Jaddu Vlogsમાં. તો અત્યારે હાલ આજે તારીખ 30/5/24ને ગુરુવાર. આપણે જે રીતે કે પહેલો સક્સેસફુલ સ્ટોલ સૌના યોગદાનથી અને સોશિયલ મીડિયા ફેમિલીના યોગદાનથી અને બધા આપણા પરિવાર દ્વારા અને સપોર્ટ દ્વારા જોરદાર કિંગફ્લોરની અંદર ભવ્ય સ્ટોલ રહ્યો હતો લીંબુ શરબતનો. જે આપણો કોન્સેપ્ટ છે કે કાળઝાળ ગરમીમાં ફ્રી લીંબુ શરબત સેવા, એ જોરદાર ભવ્ય સ્ટોલ રહ્યો હતો. અને આપણે આજે તારીખ 30/5ને ગુરુવારના રોજ બીજો સ્ટોલ આપણે ભાદરણ રાખેલો છે, તમને ખબર જ છે એ રીતે. તો અત્યારે હાલ અમે આવી ગયા છીએ ભાદરણ. ભાદરણ તમે જોઈ શકો છો, આપણી બધી ટીમ અત્યારે ભાદરણ આવી ગયેલી છે. આપણે આ સ્ટોલ રાખ્યો છે કેજીએન બેકરી છે એની બાજુમાં જે છાયડાવાળી જગ્યા અને બધા ઊભા રહી શકે એવી જગ્યાએ અને બધા આવી શકે એ જગ્યાએ રાખેલો છે આપણે. તો આપણા બધા સપોર્ટિવ ભાઈઓ અને જે આપણી ટીમ છે એ અત્યારે સ્ટોલ નાખી રહ્યા છે અને કામ કરી રહ્યા છે. વર્ક તો તમને બતાવું કે કઈ રીતનું કામ ચાલી રહ્યું છે અને સ્ટોલ કઈ રીતનું નાખી રહ્યા છે. લાવવામાં અત્યારે બહુ હાર્ડ પડ્યું કારણ કે ગરમી બહુ છે. સમથિંગ 2 વાગ્યા છે, 46 ડિગ્રી જેવી ગરમી છે અત્યારે હાલ. તો અત્યારે તમને બતાવું કે કઈ રીતનું કામ ચાલી રહ્યું છે, તો બસ જોડાયેલા જ રહેજો. તમે જોઈ શકો છો અત્યારે આપણો સ્ટોલ ચાલુ થઈ ગયો છે. અહીંયા આપણા બધા ટીમ છે જે જય શ્રી દાદા ફાઉન્ડેશનવાળા બધા ભાઈઓ મહેનત કરી રહ્યા છે. અત્યારે બેનર ને એવું બધું લગાવવાનું ચાલુ છે. તમે જોઈ શકો છો આપણો સ્ટોલ રાખેલો છે કઈ જગ્યાએ તો તમને બતાવી દઉં. જે આપણી આ બેકરી છે કેજીએન બેકરી લાઈવ પબ, ત્યાં આગળ આપણો બીજો સ્ટોલ રાખેલો છે. આ ગરમી અત્યારે ઘણી પડી રહી છે, કાળઝાળ ગરમીમાં અત્યારે સમથિંગ 45 ડિગ્રી જેવું તાપમાન છે. અને આપણા કિશનભાઈની રિક્ષા છે, કિશનભાઈ અત્યારે હાલ અહીંયા જ હાજર છે. આપણું બાઇક પડ્યું છે, બધા આપણા સપોર્ટિવ બાઇક પડ્યા છે. અત્યારે સ્ટોલ ચાલુ નથી કર્યો પણ લગાઈ રહ્યા છે. બધા આવતા જતા જે છે બધા એ જોઈ રહ્યા છે કે કઈ રીતનું કરી રહ્યા છે, શું કરી રહ્યા છે. પણ અત્યારે પહેલાં બધું સેટઅપ કરી દઈએ, બરફના અંદર એવું હમણાં હાલ જ નાખી દે તો ઠંડો થઈ રહે અને ત્યાં સુધી સેટઅપ થઈ જાય. અને આપણે કિશનભાઈની જે રિક્ષા છે તે ઓલવેઝ આપણી સાથે ને સાથે હોય છે. ગમે તેવું હું કામ કહું તરત જ એમની સાથે હોય છે. નાનું મોટું કામ હોય તો એ કશું મારા સાથે લેતાય નથી અને હું પણ એમને આપતો નથી. પણ જો ક્યાંય દૂર જવાનું હોય, રેસ્ક્યુનું કામ હોય તો તરત જ હું એમને મારાથી બની શકે તો હું જરૂરથી આપું. જે નાના ના જ પાડતા હોય છે તોય પણ હું મારી રીતે એમને જરૂરથી આપતો હોઉં છું. અને આપણા રાહદારીઓ બધા જે ભાઈ શ્રી બધા આવી ગયા છે અત્યારે સેવાનો લાભ લેવા માટે. તો તમે જોઈ શકો છો સ્ટોલ ચાલુ થયો છે અને તરત જ રાહદારીઓ આવી ગયા છે. હાલો હાલો, વાંધો નહીં. રાહદારીઓ અત્યારે આપણા બધા ભાઈ શ્રી આવી ગયા છે. તમને ખબર જ છે કે આપણે નિયમ એ રીતનો જ છે કે કાળઝાળ ગરમીમાં બધાને રાહત દરનો અનુભવ થાય એ. અને આપણા પહેલા ભાઈ શ્રી આવી ગયા છે જે સેવાનો લાભ લેવા માટે.
તમે જોઈ શકો છો કે અત્યારે અમારે ઘણી મેન પ્રોબ્લેમ આ પડતો કે અમે એક બેનર બનાવડાવ્યું નથી કે ફ્રી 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 લીંબુ શરબત સેવા, કારણ કે એનાથી અમુક જણા જે રાહદારી આવતા જતા હોય છે એમને ખબર નથી હોતી. ઘણાને એવું હોય કે પૈસાથી હોય છે આમ તેમ, એટલે કોઈ ઊભું નથી રહેતું હતું. એટલે અમે એના માટે સ્પેશિયલ બેનર નથી બનાવડાવ્યું, એટલા માટે અમે આ બેનર ઉપર લખી રહ્યા છે, જેથી કરીને આવતા જતા બધા રાહદારીને ખબર પડી શકે. તો તમે જોઈ જ શકો છો કે અમે લખી રહ્યા છે અને આપણો સ્ટોલ અહીંયા રેડી થઈ ગયો છે. છત્રી લગાવી દો, છત્રીને એવું. સ્ટોલની આપણી શરૂઆત થઈ ગઈ છે, સ્ટોલ ચાલુ થઈ ગયો છે, બધી રીતનું સેટઅપ થઈ ગયો છે. આજે પવન જેવું થોડું વધારે છે અને રસ્તો એકદમ તમે જોઈ શકો છો, આજે ગરમી એટલી બધી વધારે છે એટલે રસ્તો સુમસાન દેખાય છે. આપણા ભાઈ બધા અમે લઈને બેઠા છે. મેન અમારી જોડે બેનર નથી એટલે અમે એક ડાયરેક્ટ જ આ જ કોન્સેપ્ટ રાખ્યો છે કે આવતા જતા જોઈ શકે ફ્રી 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 લીંબુ શરબત સેવા, જેથી કરીને આવતા જતા કોઈ પણ ઊભા રહી શકે. તો બસ અત્યારે હમણાં હાલ સેટઅપ થઈ ગયો છે, પણ ગરમીના કારણે અત્યારે આજે રોડ એકદમ સુમસાન જ દેખાઈ રહ્યો છે. તો આમ તો સારું જ કહેવાય કે ગરમીના કારણે કોઈ બહાર ના નીકળી શકે એ સૌથી સારું કહેવાય, પણ જે આવે અને સેવાનો લાભ લે એટલું સારું, જેથી કરીને અમને પણ એક ખુશી અને સેવા કરવાનો મોકો મળી શકે. તો બસ જોડાયેલા જ રહેજો અને જોતા રહેજો. લાઈક કાઢના ગ્લાસ. આવો આવો કાકા, આવો. પીજો. હા, બીજી વાર પીવો હોય તો પીજો. પીઓ પીઓ, આવો આવો, પીઓ. આવો. બીજી વાર પીજો હો બધા, એક એક વાર નહીં, જેટલી વાર પીવો એટલી વાર પીજો. બીજી વાર લેજો, રાહત ના થાય ત્યાં લગીન પીવાનો. લીંબુ શરબત છે એટલે કશું નડવાનું નહીં. કાકા પીધો ને તમે? પીવો ને દાદા, લીંબુ શરબત છે, સ્ટેમિના વાળી વસ્તુ છે, કશું થવાનું.
અને ઘેર લઈ જવો હોય તો લઈ જજો બોટલમાં. હા, આવો. ત્યાં આપું, ત્યાં આપી દો, વાંધો નહીં, બેઠા રહો. હાલ દો, હાલ દો, 2 જ મિનિટ. હા, જાન ત્યાં ગ્લાસિક હું લઈને આવ્યો પછી. હાલો, હા ભાઈ, એક જ મિનિટ.
હા.
પીજો હા બે વાર. જય શ્રી રામ. આપો.
ગ્લાસમાં તને આમાં ના. સરસ સેવા છે.
લીંબુ શરબત એટલે જ રાખ્યું કે સ્ટેમિના વાળી વસ્તુ ખરી ને, એટલે વાંધો ના આવે. તમે જોયું જ કે આપણા ઘણા બધા રાહદારીઓ આયા અને સેવાનો લાભ લીધો. જ્યારે આવી રીતે એમને એમ ઊભું રહેવું પડે તો કંઈક એ થાય, પણ જ્યારે આવા રાહદારીઓ આપણા ભાઈઓ જ્યારે આવે ત્યારે આમ ખુશીનો આનંદ કંઈક અલગ થાય છે. તમે જોઈ શકો છો આપણા ભાઈઓ પાછળ આટલી ગરમીમાં મને વધારે એ છે કે ફૂલ સપોર્ટમાં જ આપણા હોય છે બધા મારા ભાઈઓ પાછળ ને પાછળ. તમે જોઈ શકો છો સપોર્ટ એમનો ફૂલ હોય છે. તમે અહીંયા જોઈ શકો છો આપણો ભાઈ ક્યારના આવી રીતના બેનર લઈને ઊભા છે. મોસ્ટ ઓફ આપણા ટીમના છે, બધા ફાઉન્ડેશનની ટીમમાં હોય જ છે. તો આપણા ભાઈ, શું કહેવું તમારું, શું કહેવું છે? જોરદાર કામ છે ને આપણું આ? અને બધા આવી રીતે લાભ લેવા આવવું જોઈએ ને.
બસ, તમે જોઈ શકો છો કે ફ્રી ફ્રી સેવા, આટલી ગરમીમાં એ 45 ડિગ્રી જેવી ગરમી છે, તો એ લઈને આવી રીતે ઊભા છે કે ફ્રી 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 સેવા, જેથી કરીને આવતા જતાને ખબર પડી શકે. કારણ કે ઘણાને એવું હોય છે કે પૈસાથી છે, પણ એવું નથી. આવતા જતા બધા પી શકે, એક સેવાનું જ કાર્ય છે. બધા જેને પીવે બધા પી શકે અને આ સેવાનો લાભ લઈ શકે, એ જ આપણું ઈચ્છા છે અને એનાથી જ આપણને ખુશી પ્રાપ્ત થશે એવી બસ દિલની ઈચ્છા છે. તો જરૂરથી આપ સૌ પણ આવો અને વિડીયો જો એમ લઈ લો ને, પીધું ને, ભરી જાઓ હાલ અંકિત, ભરી હાલના બોટલમાં. તો તમે જોઈ શકો છો કે આ રીતે બધા આવે તો કંઈક ખુશી અલગ જ થાય છે. તો આપ સૌ પણ હું આ વિડીયો મૂકું તો વિડીયોને બને એટલો શેર કરી દેજો. અને આગળ પણ આપણે બોરસદ રાખવાનો છે, આંકલાવ રાખવાનો છે, ઘણી બધી જગ્યાએ આગળ આપણો ગોલ છે, બધી જગ્યાએ રાખવાનો છે. તો આપ સૌ જરૂરથી પધારજો, દિલથી પધારજો એવી એક આશા છે. અને વિડીયોને બને એટલો શેર કરી દેજો. તો ઓકે, ચલો જોડાયેલા જજો, બહુ મજા આવવાની છે. તમે જોઈ રહ્યા છો અત્યારે મારું એક ફોનમાં લાઈવ ચાલુ છે અને આપણા બીજા ફોનમાં શૂટિંગ પણ ચાલુ છે, કારણ કે બ્લોગ મૂકી શકીએ અને જે જે જગ્યાએ આપણા બધા રાહદારીઓ હોય એ રાહતનો અનુભવ લઈ શકે. વારાફરતી વારાફરતી બધા જોઈન્ટ થઈ ગયેલા છે, તો બધા સાથે વાત કરી, બધા સાથે હું વાત કરીશ. પણ આપણે જે રાહદારીઓ એકવાર ચાલુ છે અત્યારે કોન્સેપ્ટને, બધા ધીરે ધીરે વારાફરતી આવી જ રહ્યા છે. તો જોડાયેલા રહેજો, બધા સાથે વાત કરીએ અને બધાનું શું કહેવું છે શું નહીં. તમારા વગર આપણે કંઈ, તમારા સપોર્ટ વગર કંઈ નથી, તો બસ જોડાયેલા રહો. તમે જોઈ શકો છો કે આપણા ઘણા બધા રાહદારીઓ આવી રહ્યા છે અને બધા તમે આ બાજુ જોઈ શકો છો બધા લાભ લઈ રહ્યા છે. અને આપણા જે કાકા પી રહ્યા છે એક આપણા, તો એમને પૂછીએ કે તમને કેવું લાગ્યું અને આ તમને કેવી રીતે?
બહુ સારો અનુભવ છે. આજે 50 ડિગ્રીની તાપમાન છે.
હા હા
લોકો ભગવાન તો નહીં જોઈ શક્યા, પણ જે ત્યારે સેવા કરનારા ભગવાનનો ભગત અત્યારે સાક્ષાત દેખાય છે કે કેટલી મસ્ત સારી આજે લોકોની દર્દને સમજે છે કે એટલી ગરમીમાં તાપમાન સેવા શરબત એટલું સારું યોગ્ય બતાવે છે, તો કેટલું મસ્ત છે. એ ભગવાન જેવું નહીં?
ના ના, આપણે આની અંદર તો એવું જ છે કે કાર્ય આપણે કરીએ છીએ, પણ આપણે ખાલી નિમિત્ત છે, બધું કરાવે છે તો આપણે ભગવાન જ.
ભગવાન જ કરાવે છે, પણ નિમિત્ત ભગવાન બુદ્ધિ આપે ને સારી કરાવે છે.
હા હા, એટલે
એટલે અમે બી પ્રાર્થના કરીએ કે બધા બી આવું કરજો કે જે જે આપને આપણી
હા, જરૂરથી આપ તમે જે જોઈ રહ્યા છો વિડીયોને બને એટલો શેર કરો અને આપ પણ આપણા વિસ્તારમાં બની શકે એટલો સપોર્ટ કરો અને બની શકે તો આવી રીતનું કાર્ય જરૂરથી કરજો.
જરૂરથી કરજો અને આ ભાઈને ફોલોઅર્સ કરશો અને યુટ્યુબ સબસ્ક્રાઈબર કરજો એનો ભાઈનો.
હા, ભાઈએ કીધું એ રીતે કે આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને શેર કરજો.
આ એ બધાને લિંક મોકલીશ, શેર મોકલી, યુટ્યુબ, ફેસબુક ને ઇન્સ્ટા.
હા હા
બધાને લાઈક, ફોલો, ફોલોઅર્સ કરજો, બરોબર? વિનંતી છે ને બહુ સારા કાર્ય કરી રહ્યા છે ભાઈ, ઈમાનદાર, નીતિથી, નિયમથી, ભગવાનના ભક્ત છે, એટલે તમે બી એવી સેવા કરજો. ધન્યવાદ.
ના ના, ચોક્કસ ચોક્કસ. ચલો, તો આપણે જોરદાર આપણા ભાઈએ મને કીધું, આવું કોઈ કહે ત્યારે બહુ ખુશીનો અનુભવ થાય છે આપણને કે કોઈ આપણે આપણું કાર્ય આ રીતનું કરીએ અને કોઈ કે પણ અંતે એટલું જ કે આપણી સોશિયલ મીડિયા ફેમિલીના યોગદાનથી અને સોશિયલ મીડિયા ફેમિલી દ્વારા અને સહયોગથી જ આ રીતનું કાર્ય થતું હોય છે અને જે કરાવે છે એ ભગવાન જ કરે છે. હું તો ખાલી નિમિત્ત જ છું, બધું ભગવાન જ કરાવે છે. તો બસ તમે પણ આ રીતનું કાર્ય કરો અને વિડીયોને બને એટલો શેર કરો. તો ચલો, જોડાયેલા જ રહેજો અંત સુધી. હા, તો તમે આગળ બધી જે ક્લિપમાં ને બધામાં જોયું જ કે જે રીતનો આપણો કોન્સેપ્ટ હતો ફ્રી લીંબુ શરબત સેવાનો, અને એ આપણે બહુ જોરદાર સક્સેસ ગયો છે. તમે જોયા, આપણે રેગ્યુલર આપણે હોય છે કિંખલોડ, આપણે કંઈક 40 લીટર જેવું ભરી લાયા હતા અને આ આપણે 30 લીટરનો ડ્રમ છે, રેગ્યુલર 30 લીટર ભરી લાવીએ છીએ અને સાથે સાથે એક જગ પણ આપણે ભરી લાવીએ છીએ. તો જોરદાર આજનો પણ ભવ્ય રહ્યો. ઘણા બધા રાહદારીઓ તમે જોયું જે રીતે કે સેવાનો લાભ લીધો. તો અત્યારે અમે આવ્યા હતા, અમે 1:30 વાગ્યાના આવ્યા હતા, તો અત્યારે સમથિંગ 4:30 વાગ્યા છે. આપણો સ્ટોલ પતી ગયો છે અને બહુ જોરદાર ભવ્ય રહ્યો. આપણા બધા ભાઈઓના સપોર્ટથી અને બીજા ઘણા બધા ભાઈઓ આવ્યા હતા, બધાના સપોર્ટથી જોરદાર ભવ્ય સ્ટોલ રહ્યો છે. અને કાલે પણ આપણે એક છાસનું આયોજન કરવાનું છે, તો આપ સૌ સેવાનો લાભ લેવા જરૂરથી આવજો અને વિડીયો જે પણ જુઓ એ વિડીયોને બને એટલો શેર કરો અને આપ પણ આપણા વિસ્તારમાં આવી સેવાકીય પ્રવૃત્તિ જરૂરથી કરજો. તો ચાલો, જય સિયારામ.
જય સિયારામ.